નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વર જીઆઈડીસી રહેણાંક વિસ્તારમાં આવેલ બે શોપિંગ કોમ્પ્લેક્સની દુકાનોમાં ગત રાત્રિ દરમિયાન તસ્કરોએ ચોરી કરવાનો નિષ્ફળ પ્રયાસ કર્યો હતો. જીઆઈડીસીમાં પશુપતિનાથ મહાદેવ મંદિર નજીક આવેલ પરિતોષ એપાર્ટમેન્ટ તેમજ મારુતિ કોમ્પ્લેક્સની 15 જેટલી દુકાનોના તાળા તૂટ્યા હતા. આ અંગે કોમ્પ્લેક્સના દુકાનદારોના એક પ્રતિનિધિ મંડળ દ્વારા જીઆઈડીસી પોલીસ મથકે જાણવા જોગ અરજી આપી હતી. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે. તેમજ રાત્રિ પેટ્રોલિંગને વધુ સઘન બનાવવાની બાહેધરી દુકાનદારોને આપી હતી. એક જ સાથે 15 જેટલી દુકાનના તાળા તૂટ્યા વેપારી વર્ગમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.